કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામદેવ પીર મહારાજની જય. ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. એને ખાણ ને નીણ સારી આપજો રે. એને ખાણ ને નીણ સારી આપજો રે. એના મીઠા ખાજો ને દૂધ, એમાં ગુણ ભર્યા છે લખ લૂંટ મારી. એટલી શિખામણ સૈયર સાંભળો રે. એના ખાજો મીઠા દૂધ, એમાં ગુણ ભર્યા છે લખ લૂંટ મારી. એટલી શિખામણ સૈયર સાંભળો રે. ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. એને ખાણ નીણ સારી આપજો રે. એને ખાણ નીણ સારી આપજો રે. એને પાજો જમનાજીના નીર, ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. એને પાજો જમનાજીના નીર, ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. ગાયના સ્વરૂપે બેઠા મારા રામજી રે. ગાયના રૂવે રૂવે બેઠા મારા રામજી રે. એની આજુબાજુ છે મારા શ્યામજી રે. એની આજુબાજુ છે મારા શ્યામજી રે. ઈ તો ભવના ભાંગી દે વાલો દુઃખ આપે આપે શ્યામળિયો મારો સુખ, ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. ઈ તો ભવના ભાંગી દે દુઃખ આપે આપે શ્યામળિયો મારો સુખ, ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. એને ખાણ નીણ સારી આપજો રે. એને ખાણ નીણ સારી આપજો રે. એને પાજો જમનાજીના નીર, ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. કામ ધેનું કવલીને વેગડ વાસળી રે. કામ ધેનું કવલી વેગડ વાસળી રે. પૂંજે હિન્દુ ધર્મમાં માવડી રે. પૂંજે હિન્દુ ધર્મમાં માવડી રે. એના કાજે ખુ ખુલે છે કેવા શુદ્ધ દૂધડા ખાતા વિચારો એવું શુદ્ધ ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. એના કાજે ખુલે છે કેવા શુદ્ધ દૂધડા ખાતા વિચારો એવા શુદ્ધ ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. એને નીણને ખાણને નીણ સારી આપજો રે. એને ખાણને નીણ સારી આપજો રે. એને પાજો જમનાજીના નીર, ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. જય જય દઈ કે કવિ કહે સંદેશો મારો શ્યામનો રે. જયદેવ કવિ કહે સંદેશો મારા શ્યામનો રે. સારી વેદમાં મહિમા અલ અલખ એના નામનો રે. સારી વેદમાં મહિમા લખ એના નામનો રે. શ્રાવણ મહિને સડે છે ગાયનું દૂધ, રાજી થઈને રીજે છે જટા દૂધ. ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. એને ખાણ ને નીણ સારી આપજો રે. એને ખાણ ને નીણ સારી આપજો રે. એને પાજો જમનાજીના નીર, ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. ખેતર હોય તો ગાવલડી ઘેરે બાંધજો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.